યાર્ન ટ્રેડિંગનો ધંધો ન કરતા હોવા છતાં પણ બોગસ સ્ટોક સ્ટેટમેન્ટ બતાવીને રજૂ કર્યા. 16.38 કરોડ લોન લેનાર મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ. સુરતની આર્થિક ગુના નિવારણ શાખાએ તમિલનાડુ મર્કન્ટાઇલ બેંકમાંથી 16.38 કરોડની લોન લઈને બેંકને આર્થિક નુકસાન પહોંચાડનાર ગુનામાં આરોપી અશોક કાળુભાઈ કાનપરિયાની ધરપકડ કરી છે. આ પ્રકરણમાં અગાઉ 28 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી ચૂકી છે, ત્યારે સુરતમાંથી વધુ એક આરોપીને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે, જ્યારે મુખ્ય આરોપીની પત્ની સહ આરોપી હતી. ફરિયાદી પ્રભાકર કાલીઅપ્પા નાડાર દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓ, જેમાં લોન લેનારા તમિલનાડુ મર્કન્ટાઇલ બેંક, રિંગ રોડ શાખા, સુરતના મેનેજર આર સુંદર, ગેરંટર અને વેલ્યુઅરનો સમાવેશ થાય છે. તેમણે એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આરોપીઓએ ખોટા સ્ટોક બિલો રજૂ કરીને લોન મંજૂર કરાવી હતી. આ લોનના રૂપિયા ધંધા માટે લીધા હોવાનું દર્શાવીને તેઓએ વાસ્તવમાં ધંધો ન હોવા છતાં પણ બોગસ પેઢીઓ ઊભી કરી હતી. આ બોગસ પેઢીઓના નામે લોન લઈને મોર્ગેજમાં મૂકેલ પ્રોપર્ટીની વેલ્યુ ઓછી હોવા છતાં પણ ઊંચી કિંમતના ખોટા વેલ્યુ રિપોર્ટ બતાવીને સાચા તરીકે રજૂ કર્યા હતા. આ લોનના રૂપિયાનો ઉપયોગ પોતાના અંગત ખર્ચમાં કરીને બેંકને કુલ 16 કરોડ 38 લાખનું આર્થિક નુકસાન પહોંચાડાયું હતું.